લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો. સગીર વયની હિન્દુ કિશોરીને ભગાડી જઈ અલગ અલગ રાજ્યોમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું. હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપીને ઝડપી પડાયો. મહિધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી. મોહમ્મદ નુરબાનુ બદરુદ્દીન સૈયદની કરી ધરપકડ. પોસ્કો એક્ટ અંતર્ગત દુષ્કર્મ અને અપહરણ કેસમાં આરોપીની ધરપકડ કરી. કેરલા લવ જેહાદની મોડસ ઓપરેન્ડરી સામે આવી. મહિધરપુરા પોલીસ ચોપડે 14 ઓગસ્ટના રોજ નોંધાયો હતો ગુન્હો, જે ગુનામાં 13 વર્ષની સગીરાનું અપહરણ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. સગીરાનું અપહરણ કરી અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સને આધારે હૈદરાબાદના તેલંગાણા ખાતેથી તેને ઝડપી પાડ્યો. મહિધરપુરા પોલીસે સગીરાને મુક્ત કરાવી પરિવારને સુપરત કરી. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.